શું પપ્પા શું કરતા હતા?
પપ્પા નાના હતા ને ત્યારે બા ઘસી ઘસીને નવડાવતા હતા.
હે?
પછી નાના કહેતા હતા કે ના ના નહીં, સોરી, પપ્પા પછી પપ્પા કહેતા હતા કે
એવું કરતા હતા?
કિસ્સો પાડતા હતા.
હા.
પછી સોમના બહુ બોલ્યા કે શું આ શું છે?
હા. હા, પછી? હા.
છોટી છોટી હતી.
શું?
એ આ શું છે?
એવું બોલતા હતા?
હા.
પછી? હા, બસ.
પપ્પા પછી બહુ જીદ કરતા હતા.
હા.
પછી એમ એમ કરતા હતા કે મને સૂઈ જવું છે, મને મને નથી નાવું, મને નથી નાવું, મને નથી નાવું, મને સૂઈ જવું છે, મને સૂઈ જવું છે, મને સૂઈ જવું છે.
એવું કહેતા હતા?
હમ.
પછી દાદા મારતા હતા, હે ને?
હે?
દાદા મારતા હતા ને, કિશોર દાદા?
કોણ નતું માનતું, બસ આટલી જ વાત હતી.